ખાટલો ધક્કો માર. ના ના, વાંધો નથી બા, વાંધો નહીં. ચાલો, જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. અમારે બેન આવ્યા છે બધી દીકરીઓને ડ્રેસ આપવા માટે અને સાડી લઈ આવ્યા છે. આપણે ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક જ મિનિટ. ક્યાંથી આવ્યા?
એ બધું બાલમાં.
તમારું નામ?
સુરજબા.
અચ્છા, તમને કેમ પ્રેરણા કેમ થઈ?
બસ તમારા વિડીયો જોઈને પ્રેરણા થઈ કે આપણે થોડું એ બેન એટલું બધું કરે છે તો આપણે તો કાંઈ નથી કરતા એમ.
તમારી વાત સાંભળીને એક સ્ત્રીને એક સ્ત્રી સમજે ને ત્યારે બહુ આનંદ થાય.
હા, સમજે બહુ. હા, બહુ સરસ. તમે એવું સરસ કામ કરો છો એનું એક ટકો અમે નથી કરી શકતા એમ. તમે નાની ઉંમરમાં એટલું સરસ કર્યું ને તો અમને એમ થાય કે અમે કાંઈ કરતા કાંઈ નથી, એવું તમારી જિંદગી સાવ નિષ્ફળ ગઈ એવું લાગે અમને.
ના ના, રોજે વિડીયો જોવો?
દરરોજ. હા, અમુક જ ખાલી જતા હોય, કામ કામ હોય ને તો, નહીતર તો ડેઈલી જોવું એમ.
વિડીયો જોઈને શું પ્રેરણા મળે?
વિડીયો જોઈને જ પ્રેરણા મળે કે આ ashaben કરે છે એવું આપણાથી તો થશે નહીં, કદાચ કરવું જોઈએ આપણે તે. એની પ્રેરણા મળી એટલે મેં આપણે કંઈક આ રસ્તે ચાલી એમ.
અને આમ વિડીયો જોઈને તમને બીજું શું આમ જાણવા મળે?
બહુ સરસ એમ કે આ બધું બહેનો માટે, આ જે મા બાપ વિનાની દીકરીઓ છે એના માટે તમે કેટલું કામ કરો છો, એટલું બધું તો કોઈ કરી શકે નહીં એમ.
ના, એ તો ભગવાન કરાવે છે.
બહુ સરસ. હા, ભગવાન કરાવે પણ એ બધું કરવું સહેલું નથી એમ.
અને વિડીયોમાં અમારી કઈ એવી ભૂલ હોય તો અમને શીખવાડજો.
ના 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 ના, એવું ભૂલ આવતી ના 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 ના, સરસ, બહુ સરસ,
વડીલ પાસે હંમેશા શીખતું જ રહેવાય.
અમે એમ કે છે કે અમે હવે જાગૃત થયા છીએ.
બહુ સરસ. એવું તો અમે
આવજો રોકાવા અહીંયા ટાઈમ લઈને.
<laughs> ઘણા ટાઈમની ઈચ્છા હતી ને વિડીયો જોતી ને ત્યારની ઈચ્છા હતી કે જાવું તો છે જ ત્યારે ગમે ત્યારે, પણ ઈચ્છા પૂરી કરી.
એ તો ભગવાનની ઈચ્છા થાય ત્યારે છે.
મેં ઘનશ્યામ મહારાજને પ્રાર્થના કરતી કે ભગવાન મને જલ્દી લઈ જા ત્યાં.
Thank you, thank you કહી દો બધા. આપતા જાઓ, લાગઠ જ બધાને આપતા જાઓ, જેને જે કલર આવે એ. અહીંથી થપ્પો દેતી જાઓ. તમે આપતા જાઓ, આ ઊભી રહેશે લઈને આપતા જાઓ. આ તમે ઘરે જાઓ ને ત્યાં સીવડાવવાનો હો. બા, તમને કેવું લાગ્યું અહીંયા?
અમને સરસ લાગ્યું બહુ. અમે તો હવે જાગૃત થયા છીએ કે ગામમાં કરવી છે તો ભગવાન અમને કોક દી અહીં લાવે ને અમે આવશું અમારી રીતે અમારી શક્તિ
ઈચ્છા થઈ ગઈ બીજી વાર આવવાની, એમ થાય કે ના એટલે
આવજો આવજો,
નાની ઉંમરમાં એટલું કાર્ય કરો છો તો અમે તો હવે 60 ઉપર પગ્યા.
આપણું તમારું તો કાંઈ નથી એમ.
ભગવાન કરાવે, આપણે તો શું કરી.
આપણે મહારાજ કરાવે.
પુષ્પા, ગીતા, અહીંયા આવો.
થાળના પૈસા ની તો દઈ અમે દેરાણી જેઠાણી બધા થાળના પૈસા કાઢ્યા.
હે, કાંઈ વાંધો નહીં.
હા, આ અમારા દેરાણી અમે બધા કુટુંબના
સરસ સરસ. પણ આ એવા નામ ગમ્યું ને?
કાકી ના બહુ બોલશું, અમારા કાકી સાથે
અમને બહુ સરસ ગમ્યું છે. અમે હવે કહું છું જાગૃત થયા છીએ. આજ સુધી ભર નીંદરમાં સૂતા હતા.
અમે હવે તમને ધનવાન પાત્ર માનીએ છીએ.
ના, ધન્યવાદ ભગવાનનો કે આપણને આવા
ઈ ભગવાનનો બરોબર, પણ આવી પ્રેરણા કોણ આપે? ઈ આપે તો ખરી વાત.
કુદરતે આપી છે.
બાકી હોય એના
પછી અહીંથી જાવ ને તે બધાને પગે લાગીને રૂમમાં.
એની દયા હોય તો બેન આ બધું કાર્ય થાય, નહીં તો થતું નથી.
હા હા, બસ સાચી કૃપા ભગવાનની, ભગવાનની એની આ છોકરીઓની.
હા, હાચી. હા, છોકરીઓ.
ઈ ઉપરવાળો પ્રેરણા કરે તો આપણને દી આવે.
આપણે ખીજાય ને તોય આપણી પાસે બિચારીઓ આવે, એને જ બાળક કહેવાય ને.
હા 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 હા.
આપણે એના માટે ખીજાતા હોય કે એને ટેવ ન પડે, ખોટી સંગત ન થાય, પણ આપણે કોઈ બીજો એના સાથે રાગદેશ ન હોય તો એ દોડીને આપણી પાસે આવે, તો આ જ ભગવાન કહેવાય.
ના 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 ના. હા, આવે આવે. ઈ જ ભગવાન કહેવાય. મારા પપ્પા ડાક્ટર હતા ને તેમ કહેતા, માનવ સેવા પ્રભુ સેવા.
હા, સાચી વાત છે.
મંદિરમાં તમે ઓછું દો પણ જે ગરીબ હોય ને એને તમે દો વધારે.
મને આ પ્રેરણા એમાંથી જ આપી કે અમે મંદિરમાં ખૂબ આપતા, એ બંધ કરીને મેં કીધું ડાયરેક્ટ હું સેવા કરું તો કેટલા બધી દીકરીઓ સચવાય.
હા હા હા. જો મારા બાબુજી સ્વર્ગમાં ગયા, હરિજન બેનું દીકરી કોઈના પૈસા નહીં લેવાના, માનવ સેવા પ્રભુ સેવા.
હા, બસ.
ઘરેથી નમૂના દાળ ભાત, પેલા ચૂલા હતા ને, મારા મમ્મી સ્વભાવ વ્યવહારો, ચૂલે રાંધેલું સમાસ હોય તો દઈ દે ગરીબ.
હા, બધાને દેવાનું, બસ, નાઈ પેદ નહીં કરવાનો,
હા, ના ભેદભાવ નહીં, એમ કે લાલ લોહી આપણને નીકળે ને એને નીકળે.
એ નહીં નીકળે, બસ ઈ જ સાચું, ઈ જ સાચું.
માનવ સેવા પ્રભુ સેવા કરી લ્યો.
બસ બસ, નથી મળવાનો.
આ જલમ ઘડીએ ઘડીએ નથી મળવાનું.
કેને કે પાનબાઈ નથી કેતા હરિકેરા દેશમાં નહીં જાત પાત, હેને કીધું જ છે ને
હા હા, કીધું કીધું કીધું.
ગંગા સતીએ.
ગંગા સતી
હા, કીધું જ છે ને.
દુરીજન આગળ વસ્તુ નો માંગ્યા પાનબાઈ.
હા હા, એમ.
ટેમ્પરરી છોકરી બની જા.
અને જો આ સાડી લઈ, આ ક્યાં આપવાની?
આ ગમે ત્યાં તમારે જ્યાં તમે આમ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ક્યાંક જતા હોય ત્યાં ગમે ત્યાં આપી દો.
હા, કઈ વાંધો નહીં.
બધી ઘણી છે, એ નવી જ છે બધી, એક બધી નવી જ છે, કોઈ એક નહીં પહેરેલી જ નથી, બધી નવી જ છે.
હા, એ તો કઉ તમે નવી લઈ આવ્યા છો તો.
કાઢો ને બધાને ફોટો પાડે ભલે,
પણ અમે અહીંયા ક્યાં દેવા જઈએ એટલે.
ગીતા thank you કે
Thank you.
બોલતા શીખવાડ દઈશ.
ભલે ફોટો પાડલે ઘટના.
ના ના, એમાં કાઢ ભલે
આ રે લીધો વિડીયો લીધો ને?
આમ જો કોકને એમની સાડીનો
આમાં ને આમાં ભલે રહ્યું.
આ રે
કોકને પ્રેરણા મળે, જેને દેવાની ઈચ્છા થાય એમ
જો કેટલ લે, તમારી બેન જોઈ લઈ લ્યો.
આપે બધા બહુ આપે.
આપે.
આપણે શું, આપણું મામૂલી કઈ નો ગણાય.
ના ના ના, ભલે ને. આ બધી સાડી હું આના વિડીયો મોકલીશ, જ્યાં આપીશ ને ત્યાં વિડીયો મોકલીશ તમને.
ના ના, હા હા.
ના, અમને કોઈ આપી જાય ને અમે વિડીયો મોકલી જ દઈ.
આ જો બેનો બધા બેનો તરફથી આટલા, તમે જે ગાય ઘાસ ચારું જે કઈ કરતા હોય એમાં આ બધા બેનો તરફથી આપે છે.
એની પોચ ફાડ દઉં હમણાં, બેસો.
હા, પોતની એવી કઈ જરૂર ના ના, જરૂર જ નથી એવી કઈ જરૂર જ નથી.
ના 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 ના, પોઈન્ટ લઈ જ લેવાની. આપણે સરકારમાં ઓડિટ કરાવી, બધું કરાવી, આપણે કાંઈ ન જોઈ.
હા, એવું જરૂર જ નથી.
ના ના ના, લેવાની જો.
ના બેન, ધર્મમાં કામ હું કોઈ
ના ભાઈ, દેવાની જ હોય. જો બધી સાડી લઈ આવ્યા છે. આ બધે નીકળશું, બધે સ્લમ વિસ્તારમાં નીકળશું ત્યારે સાડી આપશું, કેમ કે અમે હજી કપડાં આપવા નીકળવાના જ છે.
હા, એટલે નીકળો ત્યારે એને સર મારે પડી રે.
આ રહ્યા જો આય છે, એટલે અમે આપવા નીકળશું ને હવે 2-4 દીમાં જ નીકળીશ.
હા, તો બસ આવે છે એટલે. હા હા
આ થોડું હું છોકરીઓને વાગ્યું ને એમાં અટવાઈ ગઈ હું,
હા, એમાં હા, સાચી વાત છે, અટવાઈ ગયા કેતા હતા.
એટલે.
હવે તમારે બાકી દીકરીઓ હોય એના માટે લઈ લો, તમારે બેબીને આપો.
હા હા, ના ના,
નહીં
thank you. એ નહીં પહેરે.
તો તમે
હું તો બસ તમારા બધાનો ભાવ પ્રેમ છે ને, ના ભાવ પ્રેમ છે ને.
એક લઈ લો
2 ને 2 4 ને 5 6.
રનિંગમાં.
બસ આ લઈ જાઓ, આ બધા લઈ લ્યો. આટલા બહુ થઈ ગયા. હા, બહુ થઈ ગયા, ગણીને લઈ લીધા.
લઈ લીધા.
આ તમે ખોટા હે ને, તમારે ક્યાંક આપવા થશે, ખોટા બગાડવા ને મુકાવો ગાડીમાં. હા, પર દે. ઊભી થા ધરતી.
તમારી સંખ્યા હોય એટલી બધી લઈ 35 કેતા
હા, લઈ લીધા, લઈ લીધા બધાના. એનું દેવાઈ ગયું. ના, 32 જ. હા, એ બધાયનું દેવાઈ ગયા. આ સેવાવાળાને બધા આવી ગયા.
32 આવી.
ગામમાંથી બેન આવે, બધા બધા.
હા, એ બેન ના બધાને બેન નું આવી ગયું, ગામમાં બેન આવે.
હા હા હા, બધાયનું આવી ગયો. એ આવશે ને ગામમાંથી ત્યારે હું એને આપી દઈશ.
આયા મારી દીકરો
કાના બાને અફસોસ થયો, કાના હાટું કાંઈ નથી આવ્યા.
ના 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 ના, લઈ લે તારે એક લઈ લે.
તાર કપડા લઈ લેજે, વાંધો નહીં, તને હરખથી દે ને લઈ લે હો. એ કે જો બેન કે કાના માટે કાંઈ નથી આવ્યા ને, એટલે કે કાનાને પૈસા આપ્યા, એ કે કપડા લઈ લેજો.
ભણવા ધ્યાન રાખજો.
કાના જો શું બાએ કીધું? બાને પ્રોમિસ કર, હાલ પ્રોમિસ કર પેલા.
ashaben નું નામ રોશન કરવાનું. કોનું? ashaben નું. તું અહીંયા મોટો થાશ ને એટલે ashaben નું નામ રોશન કરવાનું.
બાને પ્રોમિસ કર. બા શું કે જો ભણવાનું શું કે?
આગળ વધવાનું બેટા.
મારા દીકરા હારી નોકરી ધરે સાચી વિદ્યા દે.
બેન આટલું મહેનત કરે છે.
ભણવાનું હો.
હા,
બાને કે મારે લેસન રોજ પૂરું કરીશ કે તો
કરીશ.
જો બસ.
ભણવાનું ધ્યાન રાખજે, બેન નું ધ્યાન રાખજે. હો મારો દીકરો ખાસું મન જીવ મને ખબર.
તે બા આપણને જીવ બળે, ક્યારેક રોવાઈ જાય કે એની માયુને એટલી બુદ્ધિ ન હોય કે આવડા આવડા બાળકને મૂકીને વહી જાવું.
બાળકો નાનું બાળક.
પણ અમે છે ને, હું આંગણવાડી
હા,
આમાં બધી જાજી એવી, કોઈને મમ્મી મૂકીને વહી ગયા ને કોઈને પપ્પા મૂકીને વહી ગયા,
આપણે રૂ આવી જાય.
અમે અમદાવાદ વિકાસ ગૃહ છે ને પાલરી આગળ બેન તમે કહો, ત્યાં હું 3 મહિના ભણવા ગઈ હતી.
બધી એવી. હા,
આવી દીકરીને ભાળવી ને તો આપણો જીવ પર અને અમને
રોવાઈ જાય. મારે હું ખીજાવ ને પછી હું અંદર અંદર એકલી એકલી રોઈ લઉં, પણ મારે એને ખીજાવવું પડે.
ચોટી પડે એમ કે
પડે પડે બેન પડે.
હું ન ખીજાવ તો એને કોણ ખીજાય?
હા, અને અત્યારે ઘરના એની મારી બે છોકરા
હું રોઈ લઉં, મારથી બહુ રોવાઈ જાય, પણ હું એને ખીજાઈ લઉં ને મારી લઉં.
ના ના, ખીજાવું પડે, ખીજાવું પડે.
એ દીકરી એમ કે બા
નહીતર
એના ભવિષ્ય હાટું થઈને છે ને
તમે મારા બા, મા તમે બા જાય ને તો નાસ્તો લાવીને તો બધી દીકરી
કેમ કે હું નહીં ખીજાવ કોણ કહેશે?
કોણ ખીજાય? ના ના, એ તો તમારી હા,
મારી દીકરીનું કેમ ખીજાવ?
બરાબર.
ખીજાવું પડે.
એટલે મારે ખીજાવવું પડે.
અને બહુ સરસ કામ કરો છો તમે, બહુ ખીચાવ અને એના સારા માટે કરો છો ને, જે કઈ
ખીજાવવું પડે ને મારવું પડે. હા,
અને અત્યારે તો ખબર, અને અત્યારે બેન કેવા
કરો છો એના તમારા માટે જ નથી કરતા ને.
એમના ભવિષ્ય
રસ્તે ચડી જાય તમને ખબર ને?
હા હા હા, ખરેખર
સમય કેવો છે,
આડા રસ્તે ચડી જાય ને તો આ છોકરીની જિંદગી બરબાદ થઈ જાય.
બરબાદ થઈ જાય.
બરબાદ થઈ જાય.
અને અત્યારના આપણે બધાને નથી કહેતા, જે એવા હોય ને એવા ઘણા એવા લુખ્ખા હોય ને એને કામ જ ઈ હોય,
અને આપણે અહીં રહેવાનું
હા, એનું કામ એવું હોય, સાચી વાત છે.
હા, કામ દી હોય.
ભોળી ભોળી છોકરીઓને ફસાવાની.
છોકરીઓને
હા, ફસાવાનું. હા
આ મોટિયું થાય, આને કોઈ વાળવા વાળું ન હોય તો આ બગડે ને.
બગડે બગડે.
હા, બગડે બગડે.
આવું બધી એમ કેવું જ પડે.
હા, એમ એટલા માટે આપણું કે આપણે કોઈ દિવસ, હું છોકરીઓ જ કહું, આપણી દ્રષ્ટિ કોઈ સામે આમ આમ ન થવી જોઈએ.
આ પારેવા જેવી કહેવાય છે.
એ આ બધી દીકરીઓને ફોટા લઈ
આપણે ક્યાંય આપણી ભૂલ ન થવી જોઈએ.
ના, મારો નાથા બેન લઈ લે.
હા હા, લઈ લે, આપણે બધાને ફોટા લઈ લે.
પછી બાનો મારો બેન
બધાને thank you કહી દો. ડ્રેસ ઊંચા કરો, ડ્રેસ ઊંચા કરો, વિડીયો ફોટો લઈ લે. ઊભા, તમે ઊભા રહી જાઓ પાછળ, ઊભી રે માનવી, ઓલ ખુરચીએ બેસ જાઓ. વાહ, એટલે આવી જાય. મૂકતો જાકાના ગાડીમાં. તમને એમ થાય કે અમારે આવું છે આશ્રમે, તો ચોક્કસ પધારજો. મારો કોન્ટેક નંબર 9081719923, 9081719923. આવી દીકરીઓ સાથે આવજો. અમારે ઘણા બધા ભાઈઓ રક્ષાબંધન કરવા આવવાના છે દીકરીઓ સાથે. કે દીકરીઓ એવું કહેતી તમે રાખડી કેને બાંધશું? મેં કીધું ઘણા બધા હોય, તો અમારે ગઢવીભાઈની લીંબડીથી આવવાના જ છે રક્ષાબંધનને દિવસે બંધવવા રાખડી. તમને એમ થાય કે અમારી દીકરીઓ પાસે રાખડી બાંધવી છે, આવજો. એક વરસ રાખજો, ભગવાન તમારી રક્ષા કરશે હંમેશા. તમારે બધાને રાખડી હું કાલ લઈ આવી હો. કાલ જુનાગઢ ગઈ હતી ને, જુનાગઢ ને rajkot ને બધાને રાખડી લાવી. જે આવે ને બધાને બાંધી દેજો હો, ચિંતા નહીં કરવાની. ચાલો બધાને જય સ્વામિનારાયણ. આવતા રહેજો બધાએ. અને કાંઈ અમારી ભૂલ થઈ હોય તો માફ કરજો. તમે આવ્યા ને કેમ કે ટાઈમ એટલે અમારથી કાંઈ સેવા થઈ હોય ને.
ના ના, એટલે ઘણી એટલી કેટલી સરસ સેવા કરી, આવી તો ક્યાંય મળે નહીં એવી સેવા, બહુ સરસ સેવા કરી.
ના ભાઈ, ભગવાન કરાવે, આપણે તો.
તમારા વિડીયા જોઈને જ ઈચ્છા થતી હતી કે ક્યારે મળું ashaben, ક્યારે મળું, એવી ઈચ્છા થતી હતી ખૂબ જ.
Thank you. આવજો પાછા.
પણ કે આજે મારી આશા સ્વામિનારાયણ પૂરી કરી.
આ ભગવાને કરી. બધા પગે લાગ લેજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.